તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડ કે આવું ખરો પણ માફી નહીં માગું તો તો હું તારી રાહ જોઉં છું. I am waiting for you.
નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવી વચ્ચે, તો મિત્રો અગાઉ બ્રિજરાજદાન ગઢવી દ્વારા એક વિડીયો શેર કરવામાં આવ્યો હતો, જેમાં દેવાયત ખવડ ઉપર તેમણે ઘણા બધા આરોપો લગાવ્યા હતા. તો મિત્રો, એમના જવાબમાં દેવાયત ખવડે પણ એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. તો ચાલો મિત્રો, તેમનો આખો વિડીયો આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
જય માતાજી, જય સોનબાઈમાં. હું છું દેવાયત ખવડ. હમણાં જ મેં ચાલી રહેલા વિવાદનો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો, એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે, પબ્લિક સુધી, સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે. એ વિડીયોમાં એ બોલે છે, પહેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને. તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ? મારી તો અપડેટ હોય કે મારો કઈ કલા કાર્યક્રમ છે, છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કોન આંબલી રોડ ઉપર મારી ઓફિસ છે, આ મારું એડ્રેસ. ઓકે. બીજી વાત, પ્રશ્ન બીજો કે બસો લોકોને સાથે લઈને ફરે છે. બસો લોકો એટલે એક ગાડીમાં ચારનું પાંચનું સીટિંગ હોય તો બસો લોકોમાં કેટલી ગાડીઓ કમસે કમ મારે જોઈએ? આપ પણ જાણો છો, જેને જેને ડાયરા કરે આયોજકને પૂછો કે કેટલી ગાડીઓ લઈને આવું છું, એ બધા પ્રૂફ પુરાવા દેવાની જરૂર નથી. આ એકદમ ફેક્ટ વાત છે, ઉપજાવેલી વાત છે એની. ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડાવ્યા, આવો એ બ્લેમ કરે છે મારી પર. હું સમાધાન કરવા દોડાવું? તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડતા. ઓથેન્ટિક પુરાવો કે તે જ્યારે આ બનાવ બન્યો બે વર્ષ પહેલા સોનબાઈમાના મંદિરે જ્યારે સમાધાન કરવાનું હતું ત્યારે પ્રવીણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ, મને ફોન આવ્યો પેલો દીપકભાઈ કાઠીનો અમદાવાદ કે પ્રવીણદાનને કામ છે. પ્રવીણદાનને કોન્ફરન્સમાં લીધા અને મને પ્રવીણદાને કીધું કે કોઈ પણ રીતે આ મામલો પતાવવાનો છે, તમે પ્લીઝ. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે પ્લીઝ ન બોલો. ત્યાર પછી મને ફોન આવ્યો મઢડાથી દાદુભાઈનો. દાદુભાઈએ કીધું કે તમારે સોનબાઈમાના મંદિરે આવવાનું છે. એટલે મેં કીધું કે આવું ખરો પણ માફી નહીં માગું. તો દાદુભાઈએ કીધું કે માફી માંગવા બોલાવવાના નથી. આ વાત થયા પછી હું મઢડા સોનબાઈમાના મંદિરે રાજકોટથી જવા તૈયાર થયો. એટલે તું એવી કોઈ મોટી તોપ નથી કે મારે સમાધાન માટે પચાસ લોકોને તારી પાછળ દોડાવવા પડે. મારે બહુ જાજી વાત કરવી નથી, કારણ કે પબ્લિક પાસે, ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતો સાંભળવાનો. પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર લાગ્યું. મારો કિંમતી સમય સાહિત્યમાં, મારે મને મારા જે પ્રેક્ષકો છે એને સારી વાતો સંભળાવવામાં કે સાહિત્યની બે વાતો નવી આપવામાં છે, એટલે મને આ બધી ફાલતુ વાતોમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી. રહી વાત બીજી સંસ્કારની, તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ, બધાના સંસ્કારની બધાને ખબર છે. જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કર, ઉઘાડી હવા ખાય, એટલે આ બધી વાત છોડી દે. અને રહી વાત છેલ્લી મોરાની, તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે, એથી જાજી મારી તૈયારી છે. પેલ તે કરી છે, એટલે હું તારી રાહ જોઉં છું. સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે, તો હું તારી રાહ જોઉં છું. I am waiting for you. કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી. મેં આની પહેલાં કીધું હતું ને હજી કહું છું, ડાયલોગ બાજી બંધ કરી દે. તારી રાહે રાહ છે, પહેલ તે કરી છે, મેં નથી કરી. તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આંબલી રોડ ઉપર અમદાવાદ, તો ભલે. બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે, એની બધી ખબર છે, પૂછી લેજે. ઓકે. રહી વાત બીજી મઢડાની કે જ્યારે સમાધાન મને દાદુભાઈ બોલાવ્યો એટલે મેં કીધું કે માના દરબારમાં માથી મોટું મારા માટે કોઈ હોય નહીં. મારા માટે જે કાંઈ છે હું જેના ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખું છું એ સોનબાઈમાનું મંદિર છે, એટલે મેં માફી માંગી લીધી, નો ડાઉટ, વાત પૂરી થઈ ગઈ. ત્યાર પછી એવું બોલ્યો કે સમાધાન પછી આ ભાઈએ ચાળા કર્યા છે. એક પણ ચાળાનો વીડિયો બતાવી દે, ઓડિયો બતાવી દે તો હું માનું કે તું સાચો છો. દૂધનું દૂધ અને પાણીનું પાણી, આ બધોય જવાબ સાંભળનારા અઢારે અઢાર વરાણે આપી દીધો છે. મને તો એટલું યાદ આવે કે સોનબાઈ માના સાનિધ્યમાં સમાધાન થયા પછી આ વસ્તુ જે બની ખોટી છે, જે કરવું હોય એ welcome. જય માતાજી.
તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે છેલ્લા થોડા સમયથી દેવાયત ખવડ અને બ્રીજરાજદાન ગઢવી વચ્ચેનો વિવાદ ખૂબ જ ચાલી રહ્યો છે. પહેલાં તો સ્ટેજ ઉપરથી બંને ઉપર શબ્દોથી પ્રહાર બંને કરતા હતા, પરંતુ હવે સોશિયલ મીડિયા દ્વારા તેઓ પોતાના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર વિડીયો શેર કર્યા છે. અગાઉ બ્રિજરાજદાન ગઢવીનો એક વિડીયો આવ્યો હતો, જેમાં તેઓ દેવાયત ખવડ ઉપર ઘણા બધા આરોપો લગાવી રહ્યા હતા. તો મિત્રો, એમના જવાબમાં દેવાયત ખવડે પણ એક વિડીયો પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર શેર કર્યો છે. આ વિડીયોમાં તેમણે જે અગાઉ બ્રિજરાજદાન ગઢવી દ્વારા જે આરોપો લગાવવામાં આવ્યા હતા તેમના જવાબો તે આ વિડીયોમાં આપી રહ્યા છે, જે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ છે જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.